સમાચારમાં વાત કરીએ જાફરાબાદની, તો જાફરાબાદ મધ્યસ્થ સહકારી બેંકના ડાયરેક્ટરો તેમજ ખેડૂતોની સાક્ષરતા શિબિર યોજાઈ છે. જાફરાબાદ આદર્શ શાળા ખાતે અમરેલી જિલ્લા મધ્યસ્થ સહકારી બેંકના ડાયરેક્ટર કોઠિયા તેમજ ધારાસભ્ય હીરાભાઈ સોલંકીની ઉપસ્થિતિમાં સાક્ષરતા શિબિર યોજવામાં આવી છે. અમરેલી જિલ્લા મધ્ય સહકારી બેંકના ડાયરેક્ટર યોગેશભાઈ બારિયા તેમજ કોઠિયા તેમજ કાપડિયા તેમજ બ્રાન્ચ મેનેજર હિતેશભાઈ ચત્રોલા દ્વારા ખેડૂતોને ધિરાણ તેમજ બેંકને લગતા અન્ય કાર્યો વિશે માહિતગાર કરવામાં આવ્યા છે. આ શિબિરમાં જાફરાબાદ જીવનભાઈ બારિયા, તાલુકા પ્રમુખ બાલાભાઈ કોટડિયા, તાલુકાના ખેડૂતો, માછીમારો તેમજ જાફરાબાદ શહેરના વેપારી હર્ષદભાઈ મહેતા, જયેશભાઈ ઠાકર, કનૈયાલાલ મસરૂ, મુસ્લિમ સમાજ આગેવાન રાઠોડ, પૂર્વ નગરપાલિકા પ્રમુખ ભગુભાઈ સોલંકી, જાફરાબાદ શહેર ભાજપ પ્રમુખ મનોજભાઈ ચુડાસમા આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ગ્રામીણ વિકાસ બેંક તેમજ અમરેલી જિલ્લા મધ્ય સહકારી બેંક લિમિટેડ દ્વારા નાણાકીય સાક્ષરતા અભિયાન અંતર્ગત આજે જાફરાબાદ મુકામે અમારા બેંકના ડિરેક્ટર મુરબીશ્રી યોગેશભાઈ ઝીણાભાઈ બારૈયા, મુરબીશ્રી જીવનભાઈ, મુરબીશ્રી ભગુભાઈ, આપણા લોકલાડીલા ધારાસભ્ય મુરબીશ્રી હીરાભાઈ સોલંકી, બાબુભાઈ કોટડિયા, કરશનભાઈ, હર્ષદભાઈ અને અમારા શાખાના વરિષ્ઠ અધિકારી કાપડિયાભાઈ, ભાઈ શ્રી સંતલોભાઈ, રોહિતભાઈ, કોટિલાભાઈ, બાલાળાભાઈ. આજના કાર્યક્રમની અંદર અમને દિલીપભાઈનું નેતૃત્વ અને પ્રેરણા મળી રહ્યા છે. એના સંદર્ભમાં અમે ગામડે ગામડે નાબાર્ડના સહયોગથી લોકોમાં નાણાકીય સાક્ષરતા અભિયાનની જાગૃતિ કઈ રીતે આવે એના સંદર્ભમાં આજે આ મિટિંગ રાખવામાં આવી હતી. આ મિટિંગનો મૂળભૂત હેતુ એટલા માટે હતું કે લોકો નાણાકીય સાક્ષરતા અભિયાન અંતર્ગત લોકો ગરીબીની અભિશાપમાંથી મુક્ત થાય, લોકો શોષણમાંથી મુક્ત બનીને પોષણયુક્ત બને અને ગરીબીની એના જીવનની અંદર અંતરાય હટે એ બાબતને ધ્યાનમાં રાખીને બેંક દ્વારા લોકોને પણ માહિતગાર કરવામાં આવ્યા કે ભાઈ, બેંકમાં શા માટે જોડાવવું જોઈએ? તો કરકસર, બચત, સ્વાશ્રય, પરસ્પર સ્વાવલંબન એના સંદર્ભમાં આ બેંકની અંદર ધિરાણ, પછી વીમા યોજનાથી સુરક્ષિત નાણાં ટ્રાન્સફર કરવા અને લોકોને માહિતી અને માર્ગદર્શન આપવા માટેનો આજનો આ કાર્યક્રમ જાફરાબાદ મુકે અમે આ નવલા નોરતાના આઠમા દિવસે રાખવામાં આવ્યો હતો અને સૌએ લોકો હાજર રહ્યા, શાંતિથી અમને સાંભળ્યા. અમારા અધિકારીઓ અને મુરબી અમારા ડિરેક્ટર ભાઈ શ્રી યોગેશભાઈ અને ધારાસભ્યના આપ સૌ વડીલ મુરબ્બીઓ ટેકો આપ્યો અને સૌ શાંતિથી બેઠા. અમે અમારી જે ફરજના ભાગરૂપે અમારા અનુભવનો નિચોડ ઠાલવીને લોકોને જાગૃત કરવાનો એક અભિયાન કરવા માટેની આજની આ મિટિંગ રાખી હતી. આ સહકારી અમારો સત્સંગ હતો, જેનો મૂળભૂત હેતુ વર્તમાનને મહાન બનાવે અને ભવિષ્ય.